નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સિસ્ટમની સ્થિતિ શું છે અને આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદની સંભાવનાઓ રહેલી છે. જિલ્લાવાઇઝ સંપૂર્ણ માહિતી જાણીશું. તે પહેલા જે પણ મિત્રો નવા છે તે ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને ગઈકાલે જે પ્રકારે આપણે શક્યતાઓ વ્યક્ત કરી હતી અને જે વિસ્તારમાં ભારે વરસાદની શક્યતાઓ દર્શાવી હતી તે વિસ્તારમાં સારામાં સારો વરસાદ જોવા મળ્યો હતો. બાકીના ભાગોમાં પણ છૂટી છવાઈ વરસાદની ગતિવિધિ છૂટાછવાયા વિસ્તારમાં યથાવત રહી હતી. ત્યારે હાલની સ્થિતિ જોવા જઈએ તો ગઈકાલે જે સિસ્ટમ સૌરાષ્ટ્રના કાંઠા નજીક આવી હતી, પરંતુ સિસ્ટમ છે તે ઉત્તર દિશા તરફ એટલે કે સૌરાષ્ટ્રની અંદર હજી પણ જોઈએ તે પ્રકારની એન્ટર થતી નથી. ધીમી ગતિએ એ વિસ્તારમાં અત્યારે સ્થિર જોવા મળી રહી છે. સિસ્ટમ થોડી વીક પડે તો થોડી ઉપર આવવાની સંભાવનાઓ રહેલી છે અને સિસ્ટમ સંભવિત સૌરાષ્ટ્રના ભાગોની અંદર એન્ટર થતાની સાથે જ વરસાદના વિસ્તારમાં પણ વધારો થવાની શક્યતાઓ દેખાઈ રહી છે અને સંભવિત આજે સિસ્ટમ છે તે બપોર સુધીમાં સૌરાષ્ટ્રના ભાગોની અંદર એન્ટ્રી કરે તે પ્રકારની સ્થિતિ જણાઈ રહી છે. હાલ સિસ્ટમ છે તે સૌરાષ્ટ્રના કાંઠે સ્થિર જોવા મળી રહી છે અને થોડી આગળ પાછળ સુધી મુવમેન્ટ જોવા મળી રહી છે સિસ્ટમની. તો હાલની સ્થિતિ પ્રમાણે આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદની ગતિવિધિ કેવી રહેશે તે વિશેની માહિતી જોઈએ તો દક્ષિણ ગુજરાતથી શરૂઆત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, વાપી, દમણ, દાદરા નગર હવેલી સહિતના ભાગો છે. આ ભાગોમાં ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદ છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળશે. બાકીના જિલ્લાઓમાં પણ ઝાપટાથી માંડી હળવો વરસાદની સંભાવનાઓ છૂટાછવાયા સીમિત વિસ્તારોમાં જોવા મળી શકે છે. તો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ તે પ્રકારે અમદાવાદ, આણંદ, ખેડા, નડિયાદ, વડોદરા, દાહોદ, ગોધરા, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર સહિતના જિલ્લાઓ છે. આ ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ ઝાપટાથી લઈ અને સીમિત વિસ્તારમાં હળવા વરસાદની સંભાવનાઓ રહે. અમુક સેન્ટરો એવા હોય જ્યાં મધ્યમ વરસાદ જોવા મળે, જેમાં અમદાવાદ આજુબાજુના ભાગો પણ હોઈ શકે છે. હવે ભારે વરસાદના વિસ્તારો ક્યાં ક્યાં હશે તે વિશેની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં સિસ્ટમ એન્ટર થતાની સાથે વરસાદની શરૂઆત ધમાકેદાર થશે, એટલે સિસ્ટમ સંભવિત ગીર સોમનાથ નજીક આવશે અને ધીમે ધીમે તે ઉત્તર દિશા તરફ આગળ વધવાની સંભાવના છે, જેને પગલે સિસ્ટમ આમ જોવા જઈએ તો જે સિસ્ટમ હોય છે તેનો વરસાદ છે મુખ્યત્વે દક્ષિણ પશ્ચિમ દિશા તરફ વધુ જોવા મળતો હોય છે. તો એ પ્રકારે આપણે સ્થિતિ બનતી નજરે પડી રહી છે અને સિસ્ટમનો વરસાદ સિસ્ટમ અંદર એન્ટર થતા ગીર સોમનાથ જિલ્લો છે, જુનાગઢ જિલ્લો છે, રાજકોટ જિલ્લાના અમુક ભાગો છે, પોરબંદર, દ્વારકા અને જામનગર જિલ્લાના અમુક ભાગોમાં આજે ઝાપટાથી માંડી હળવો મધ્યમથી ભારે અને અમુક સેન્ટરોમાં અતિ ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. એટલે આ જિલ્લાઓમાં આજે ખૂબ જ સારામાં સારી શક્યતાઓ તમામ જિલ્લાઓમાં ગણી શકાય. જ્યારે મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર અને અમરેલી જિલ્લાના ભાગો અને રાજકોટના જે બાકીના ભાગો છે તેમાં પણ છૂટાછવાયા ઝાપટાથી અમુક વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળે, પરંતુ વધુ શક્યતાઓ જે ભારેથી અતિભારે વરસાદવાળા વિસ્તારો છે તે ગીર સોમનાથથી જામનગર સુધીના પટ્ટાવાળા વિસ્તારો રહેશે.
તો મધ્ય ગુજરાતના બાદ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ભાગોમાં જે રાજસ્થાન બોર્ડર કાંઠાના સરહદી ભાગો છે, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાલનપુર, અંબાજી, ખેડબ્રહ્મા અને અરવલ્લી સહિતના ભાગો છે, આ ભાગોમાં હળવા મધ્યમ વરસાદની ગતિવિધિ સીમિત વિસ્તારોમાં જોવા મળશે. બાકીના ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ક્યાંક ક્યાંક સામાન્ય ઝાપટાથી હળવો વરસાદ સીમિત વિસ્તારમાં જોવા મળી જાય. કચ્છના ભાગોની વાત કરીએ તો પશ્ચિમ કચ્છના વિસ્તારો છે, જેમાં નલિયા, માંડવી, ગાંધીધામ, ભુજ, અંજાર આજુબાજુના ભાગો છે, તેમાં વધુ શક્યતાઓ રહેશે અને સંભવિત સાંજ આજુબાજુ આ ભાગોમાં વરસાદની ગતિવિધિમાં વધારો થઈ શકે છે. એટલે આ ભાગોમાં સારી એવી શક્યતાઓ રહે. ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદ આ ભાગોમાં જોવા મળે અને બાકીના ભાગોમાં સીમિત વિસ્તારમાં ઝાપટાનું પ્રમાણ જોવા મળી શકે છે. તો એકંદરે સિસ્ટમ એન્ટર થતાની સાથે જ વરસાદના વિસ્તારમાં પણ ચોક્કસપણે વધારો થશે અને આવતી 48 કલાકની અંદર ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં સારામાં સારો વરસાદ આ સિસ્ટમ છે તે લાભ આપે તેવી સંભાવના જણાઈ રહી છે. આભાર.